ડીસા તાલુકાના જૂના ડીસા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જૂના ડીસા ખાતે તાલુકા આરોગ્ય કચેરી ડીસા અને ગાંધી લિંકન હોસ્પિટલ ડીસા દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ગામ લોકોએ ખૂબ જ મોટા પ્રમાણમાં રક્તદાન કર્યું હતું અને તે બદલ મેડિકલ ઓફિસર અને તમામ સ્ટાફે રક્તદાન કરનાર દાતાઓનો આભાર માન્યો હતો. ડૉક્ટર નીલમ દેસાઈ, પેપોલોજી હર્ષાબેન પ્રજાપતિ તથા શીતલબેન કાઉન્સિલર રાઠોડ રાજપૂત, દેવેન્દ્રભાઈ તથા અમિતભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને આ રક્તદાનમાં તેઓનું મહત્ત્વનું યોગદાન રહ્યું હતું.
આજરોજ ભંસાલી ટ્રસ્ટ સંચાલિત ગાંધી લિંકન હોસ્પિટલ વોલન્ટરી બ્લડ બેંક દ્વારા કેન્સર પીડિત દર્દીઓ તથા થેલેસીમિયાથી પીડિત બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પીએચસી જૂના ડીસા ખાતે કરવામાં આવેલું. તો આજે ગ્રામજનોએ બહુ બહોળા પ્રમાણમાં રક્તદાન કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. તો હું પીએચસી મેડિકલ ઓફિસર જૂના ડીસા તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.